ચાલુ થઈ જાય. જય માતાજી. હવે જોબ પર આવી ગઈ છે ભાઈ. આપણો ટાઈમ થઈ ગયો. હવે તો ટાઈમે ટાઈમ હેડવાનું હોય ભાઈ. તો આજ તો આઈને પહેલાં જેપોલ ઓફ કરવું પડશે, કારણ કે ઓર્ડર આજ કરવાનો થાય બુધવાર, એટલે જેપોલ ઓફ પતાવ્યા પછી બીજું બધું જોઈએ કેવું છે, શું છે. બિયર બિયર ગોઠવવાનું હોય તો, કારણ કે રોજે રોજ જે ચેક કરવાનું હોય જ હોય, બીજું કોઈ હોતું નહીં. તો જોતા રહીએ હવે. આજે ખબર નહીં એટલું ઠંડુ છે વાતાવરણ, બહુ એટલું કોલ્ડ. હા નહીં, જો આજનું વાતાવરણ એકદમ વાદળછાયું વાતાવરણ, વાદળો બાદરો આવી ગયો મસ્ત એવો. હવે તો રોજ આવું જ વાતાવરણ રહે, એક દર તડકો, એક દર ગરમી રહે. પણ સુરત દાદા ઝડપી આવતા નહીં હરખા એવા જોવો એવા. હા, પેલું જે ગાર્બેજ કાલ લઈ ગયો, પણ આને જે આ મૂકવાનું આવે ને ડમ્પસ્ટર, એ ડમ્પસ્ટરના લોચો માર્યો, મૂકવામાં બહુ બહાર મૂકી દીધું તે દરવાજો એટલો વખાતો જ નહીં. વાતાવરણ કોલ્ડ છે, એટલું બધું એ નહીં. હવે હાજે ખબર પડે કેટલું કોલ્ડ થાય, તો અત્યારે તો એટલું બધું લાગતું નહીં. સ્ટોરમાં જતા રહીએ, અગરબત્તી કરી દઈશું, કારણ કે હવે પબ્લિક એવી આવે ને. હાલ કરી દીધી મેં અગરબત્તી. અહીંયા આવી મળે જ છે, એવું નહીં કે નહીં મળતી. તમારે જે ફ્લેવર જોતી હોય ફ્લેવરની મળી જ જાય. અમે વેચીએ છીએ, સેલ પણ કરીએ છીએ. જો આ રહી ઇન્સન્સ, આ મોટી છે, આ નાની છે, પણ આ થોડી પતી જઈએ એટલે બધું ખાલી છે. ફ્લેવરનું લખેલું જ ન હોય, બ્લેક બટરની, એટલે ન કહો એની પબ્લિક હે ને ખબર નહીં. અહીંયા વોશિંગ મશીન એ છે, કપડાં ધોવાનો ઓટોમેટિક સિસ્ટમ બધી જોરદાર છે. ગરમ પાણી નાહવા માટે આવે બે ટાઈમ મસ્ત એવું, આખો દારો ચાલુ ને ચાલુ જ રહેતું હોય. તો એ છે કે પબ્લિક નાહ્યા વગર આવે એ ગંધાય ને, અગરબત્તી ચાલુ જ રાખવી પડે, સ્પ્રે છોટવો પડે. હવે ખબર નહીં કે આ ચમ નાહતો નહીં. હવે નહીં આવતો હોય ને તો કપડો જૂનો પહેરીને આવતો હોય ને, કાં તો ઝાકીટ એમને એમ જૂને જૂનું, કંઈ ધોવાનું જ ના હોય, એના કારણે બહુ ગંદો હોય. આખો દા ચાલુ ચાલુ રાખવી પડે અગરબત્તી. અમુક જગ્યાએ, બધી જગ્યાએ અગરબત્તી અવેલેબલ ના હોય, કારણ કે શું કે ફાયરનું કોઈ પ્રોબ્લેમ થતો હોય, કારણ કે ધુમાડાના કારણે અમુક લોકો નહીં યુઝ કરતા અગરબત્તીનો, સ્પ્રેનો ઉપયોગ કરે, સ્પ્રે પણ છોટાય, કારણ કે પબ્લિક એવી ગંધાય ને તો તમારે એ તો બરાબર હોય, એ તો ગંધાય, પણ સ્મોક એવી વસ્તુ આવે ને, હું બતાવજો તમને, સ્મોક એવી આવે ને તે જો ભૂલ ચૂકે એ બહારથી પીને અંદર આવે ને તો જો આપણે જો વાત કરો ને તો આપણો ચક્કર આવી જાય.
જો આ રહી પાઇપ જેવું એ બધું. પછી સિંગારો હું બતાવું, સિંગલ બ્લેક એ માઇલને આ રહી એ. આ બધી પી પીને આવે ને એટલે એવી ગંધાય ને ભાઈ કે જો જેને ગમતું હોય એનો વાંધો ના આવે, બધાને અલગ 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 હોય ચોઈસ. મારા પણ ગમતું જ નહીં આ બધું, કારણ કે આપણે સ્મોક કરતા નહીં કે આવું ગમતું એ નહીં. બહુ બધું પબ્લિક જો આ આવે ને આવે વગર જ ફરે. આખો દાડો હવારમાં ઉઠ્યા બરોબર નીકળી પડશે. હા, તો જો જેપોલોકમાં બધું ખાલી છે, જો આ બધું એ બધું ઓર્ડર કરી દઈશે થોડો એવું. કોક વાળી ગાડી આવી ગઈ, હા, ડિલિવરી પણ બહુ ઓછા કેસ છે. કુલરમાં આવી જઈએ હવે આપણે. જો કોકની બધી વસ્તુઓ ખાલી છે, હવે જોઈએ કેટલું ભરે છે, શું છે. પછી પાછા હમણાં આવીએ ને જોઈએ, ચેક કરીએ. ના ભરે જોઈને થપ્પા માર્યા. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, સાત કેસ. હવે થપ્પા તો મારી દીધા. હવે આવીને પાછા ચેક કરીએ ફરીથી. ના ભરે ને તો આપણે કમ્પ્લેન કરી શકીએ, બરાબર? ફરીથી પાછા આવીએ. ભરવાનું ચાલુ કરી દીધું લોકો કરાય, કારણ કે વાર લાગી એટલે. જો એનું મીટર જે આપણને પ્રિન્ટ આપી દીધી ને આપશે રે લખીને ઇનવોઇસ આપ્યું ખાલી. નવી આવી Coke, orange cream coco zero Monster એક નવી આવેલી. જો ભરત છે, મને કહેતો જોઈએ આપણે ભરત નહીં કરતો, પણ ભરવાનું ચાલુ કરી દીધેલી. હા, આ બાજુ ભરી દીધું બધું પોણી બોણી શું હતું. આ એને ભરી છે બી. આ બાકી છે બધા કે એ તો નહીં ભર હાલ. આ બધું કાલે પેપ્સી વાળાએ ભર્યું. પેપ્સી વાળા બધું છે ને સ્ટોકમાં દે ડબલ ડબલ કર્યું. હું કંઈ કહેતો હતો ને બગડ્યા હતા, તો કેટલું ડબલ ડબલ. હા, બધા જ ગોરા ફૂલ થઈ ગયેલા. કોક વાળો છે.
જો ભરી રહ્યો, જો બધું કમ્પ્લીટ ફિલઅપ કરી જ દેશે. વીડિયો લઉં. હા, નવી ફ્લેવર આવી. હા, પ્રાઇઝો પણ જોઈ લઈએ, કારણ કે કોકો કોલામાં જોઈએ, મેં તમને હાલ બતાવી હતી ને એ જ ફરીથી હું બતાવી દઉં તમને. પ્રાઇઝો બાઈઝો ચેક કરી લઈએ. બંદા કે મોન્સ્ટર તો આપણે ઇન્ડિયામાં વેચાતું જ હશે. તમે તમારે જોઈ લેજો, તપાસ કરજો, મળે તો એકવાર ટ્રાય કરજો 100%. આજે હું ટ્રાય કરવાનો હોય, હું તમને બતાવું એ ફ્લેવર. જો કોકની અંદર ઓરેન્જ ક્રીમ નવી આવી, ઝીરો સુગર, અને ઓરેન્જ ક્રીમ રેગ્યુલર એક આ રહી આવી નવી. અને આ જો મોન્સ્ટરની અંદર બધી ફ્લેવર નવી આવેલી છે, બરાબર. એની અંદર આ આજે જ આવી આ ફ્લેવર. ઓકે, આ બધી હશે પહેલાંની, કે કદાચ મારા તો નહીં આવતી હોય, પણ ખબર નહીં. આવું પ્રાઇઝો ચેક કરી લો. હાલ પેલા ભાઈએ મને આપી હા કે તું ચેક કરી લેજે, પણ આ ફ્લેવર તો નવી જ છે. પણ હવે જોઈએ કે ટ્રાય કરજે. મેં તો ટ્રાય કરી, મસ્ત. હવે તું તારી ટ્રાય કરજે, મને એવું કીધું એને સેલ્સમેને. હવે જોઈએ આપણે. હવે તમે પ્રાઇઝ નાખી દઈએ. નવી બુકોનો ઓર્ડર કરવાનો છે, તે ઓર્ડર કરી દઈએ. ઓકે, બે પ્રિન્ટ થશે, એક મિનિટ. પ્રિન્ટ આવી ગયો. આપણે જોઈ લઈએ ટિકિટોમાં એવું હોય કે રિપોર્ટ નીકળ્યો, ઇન્વેન્ટરી ડિટેલ રિપોર્ટ. હવે આની અંદર જોઈ લે અને પછી કેટલી ટિકિટો પાછળ પડી, કેટલી ટિકિટો એક્ટિવ કરેલી, એ પણ ઓર્ડર કરી દેવાનો આવે. તે ઓર્ડર આપણે હવે કરી દઈએ લોટરીનો. જોઈએ કેટલી કરવાની થશે એ. કોઈ ચકલું એ ફરકતું નહીં. જોઈએ કેમેરામાં, ખબર નહીં. અત્યારે 2 વાગ્યા બપોરના હાલ. ભૂખ તો લાગી હ, કોક ખાઈશું. મને સૌથી વધારે ભાવતું હોય ને ભાઈ, અહીંયા ચિપ્સમાં કહું તો લેઝની, જે આરે ચિપ્સ છે લેઝની, જે આપણે ઇન્ડિયામાં મળે જ છે. હું વધારે ખાઉં છું એક, અને એક બીજી છે આ ચીજ, અરે ચીટોડેસ, અને આ રહી. બસ આ બે વસ્તુ ખાવાની. આપણે બીજી બધી વસ્તુ આટલી ગમતી, બીજી બધી તો પછી એક આ પિકલ્સ કોક વખત ખાઈએ. આ રહીએ લેઝની જ. બીજી બધી વસ્તુઓ તો ડોરિટોસ બોરિટોસ તો નહીં ભાવતું કે આપણે જેને જે ભાવતું એ પ્રમાણે ખાય, પણ આપણે મને તો ભાવતું નહીં એવી. અને આ ઇન્ડિયન પોપકોર્ન અને પછી હું બિગ બેગ લઉં ને તો આરી ખાઈ શકું. ધારો કે સમજો કે આ વસ્તુ લીધી ને તો એના જોડે બિગ બેગમાં આરી લેવાનું, જોડે રેન્ચ છે, ગમે તે ફ્લેવર ખાઈએ તો થોડું મસ્ત લાગે એવું. નકર પછી તો શું, આ એ ટોસ્ટેડો જ છે. જો આ જોઈ શકો તમે બે બે. આ પાછળ હું તમને કદાચ આગળ રીલ મૂકી ને તો મૂકી, યાદ નહીં મને, પણ આ ખાઉં છું, આના જોડે આ સોસ લેવાનો આવે. આ બે તમે જોડે ખો ને એકદમ. જે અમેરિકા હશે ને ભાઈ, જે અમેરિકાથી જોઈ રહ્યા હોય મારો વિડીયો, કે કેનેડાથી કદાચ મળતી પણ હોય, મને ખબર નહીં, પણ જો અમેરિકાથી જોઈ રહ્યા હોય તો તમે આ એક વસ્તુનો ટ્રાય કરજો. આ ત્રણ બે ફ્લેવર છે, એક આ રહી ને આ રહી. એના જોડે આ સોસ આ ખાજો, આ રહ્યો, બરાબર, સલાડ એકદમ મસ્ત લાગશે બાપુ, દિલ ખુશ થઈ જશે. અને જોડે તમારે ધારો કે સમજો કે આ બધી ચિપ્સો તો મોટી લીધી ને તમે, આ મોટી ચિપ્સો લેઝની, તો એની અંગાતે પણ તમે ખાઈ શકો. રેન્ચ છે, અલગ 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 ફ્લેવરના છે. જો હજી બધા આ બધી અલગ અલગ ફ્લેવરો છે કે રેન્ચ છે, ટોસ્ટાડોમાં એટલે ગમે તે તમે યુઝ કરી શકો, ખાઈ શકો, જેના જે પ્રમાણે ભાવતું હોય એ પ્રમાણે લાઈક કરતું હોય. એટલે હવે આપણે લેઝની એક ચિપ્સ ખાઈ લઈએ, પછી બીજું તો હું ભાવ હશે બીજામાં કરીશું વાત. પણ આજ તો આવી સિગાર લઈને આવ્યો, બધી ચેક કરો કે ભાઈ તમારે લેવી હે. જો નવી આવી જાય આજે, બ્લેક સ્મૂથ વુડ. એટલે આ તો સેલ્સમેન આવતા હોય ને ડાયરેક્ટ, બીજો તો બધો ઓર્ડર જેપોલોપમાં જ થતો હોય, પણ અમુક જે જેપોલોપમાં ના મળતી હોય એ જોડે લઈ લઈએ આપણે. જો આવ્યો.
Don't want to bring anything else in?
Yeah, no, nothing. Kaka means, Kaka means words.
Yeah.
Kaka means Uncle?
Kaka means uncle, right?
<laughs> Yeah.
Yeah. Yeah. Yeah.
You got 150નો gas, 150. એ બધું જોયું છે, પણ સાયકલમાં ગેસ પુરાવતો જોયો તમે? જોઈ લો સાયકલમાં, સાયકલમાં પુરાવા જોયું તમે? જોઈ શકો સાયકલમાં ગેસ પુરાવા. Yes, thank you. જુઓ ભાઈ, આ બાઇક કેવું છે. 8-25,000ની સાયકલ આ રહી है. You website bike.com, yeah, right now start.
What is it?
You start.
Oh, you want me to start it?
Voice, yeah.
Yeah.
જો એ
You have to use it to start.
પેન્ડલ મારવાનો અને ચાલુ કરે, ચાલુ થઈ જાય. જેવી સાયકલનો જુગાડ કર્યો જોયો તમે? માં જે જબરજસ્ત હતો જુગાડ કરે. એની અંદર ગેસ નાખ્યો, પેટ્રોલ નાખ્યો અને થોડું ઓઇલ નાખ્યું છે એની અંદર. ખબર નહીં હવે હું નાખ્યું તો આપણને. અને કંઈક એવું કહેતો હતો કે એક કલાકમાં 30 કિલોમીટર જેવું જાય, એટલે આપણે ઇન્ડિયામાં હોય તો માઇલમાં હેડ એક કલાકમાં 30 કિલોમીટર અંતર કાપે છે, એટલે સારું કહેવાય. અને 25,000ની આવે છે. પણ અહીંયા તો બહાર ભાઈ ફરવું હોય ને તો તૈયાર થઈને જ જવું પડે, નકર ઠંડીમાં ઠરી જાઓ. એટલે હોય તો બને તો બધા ગાડીઓ જ વાપરતા હોય. પણ આ સાયકલ પહેલી વખત જોઈ આવી અમેરિકામાં પેટ્રોલમાં ગેસ નખાવતો હોય ને એવી. નકર ઘણા બધા ફરતા હોય, પણ હવે સાયકલમાં આવું બધું જુગાડ કરેલો, દેશી જુગાડ આપણા જેવો નહીં કરેલો, કારણ કે આપણા વાત તો દેશી જુગાડ જેવો કરતા હોય, ગમે તે ગમે તે કેરોસીનથી ચલાવતા હોય. મજા આવી ને? મને તો બહુ મજા આવી કે સાયકલ આ સારું જોરદાર ને અવાજ મારો કરે. એટલે આ તો શું, હું અંદર આવી ગયો, કારણ કે હું બહાર ઊભો હતો, મારા કસ્ટમર આવ્યો એટલે હું અંદર આવ્યો. નકર હું તમને અવાજ બતાવો તો એનો અવાજ કેવો આવે. જેમાં આપણે બુલેટનો અવાજ આવે ને, બુલેટનો અવાજ જેવો કરે મારો દિવસ, જબ્બર અવાજ કરે. આજે મારો મિત્ર આવી ગયો, બિયર બિયર લેશે. ઓ.
Always hooking me up.
Beer, beer.
Beer, beer.
How are you, my friend?
I'm doing well. How are you?
It's good.
Good.
See and subscribe and like.
Okay, yeah.
Yeah.
See, subscribe, and like to Ravi, baby.
Yes, thank you.
Of course, man.
હું સાયકલનો મસ્ત વીડિયો બનાવતા રહ્યો આખો, પણ ભાઈ એવું હતું કે સાંજે 6 વાગે ને એટલે હોજે, કારણ કે શું બધા છૂટવાના હોય, બધાને જોબમાં બધા છૂટ, એટલે 6 વાગ્યા પછી બધા બીજી થતું હોય રાતે, એટલે થોડું વધારે બિઝી હતું. એટલે પછી મારા વીડિયો ઉતારવાનો વધારે ટાઈમ મળ્યો નહીં. એટલે મેં શું કર્યું, એક 2 મિનિટનો વીડિયો, એક 1.5 મિનિટનો વીડિયો ઉતાર્યો. ન કશું આખે આખો મસ્ત વીડિયો થોડો ઉતારો તો વધારે તો મજા આવત. It's okay, જેટલો ઉતાર્યો એટલો તમે એન્જોય કરશો એ મને ભરોસો છે. તો આજના વિડીયોમાં બસ આટલું જ મારા ભાઈઓ. જય માતાજી, જય શ્રી રામ. જોતા રહો Ravi બ્લોગ USA.